એ પારણીએ હિચકે રે ખેતલિયો બાળો રાજા રાજા. એ પારણીએ હિચકે રે ખેતલિયો બાળો રાજા રાજા. એ ઓલી હીર કેરી દોર્યું રે ખેતલિયા બાળા રાજા. એ પારણીએ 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 હિચકે રે ખેતલિયો બાળો રાજા. એ મારી માયા જોતી નથી, મારે મૂડિયું જોતી નથી માં. મારી ક્યાં ગઈ મારા પાવાના એક દી ડુંગર વાડી કાળકા. મારી મારા કાકા ખૂટ્યા, મારી એક દી મારી કાળકા મારે કટમ ખૂટ્યા હોય. મારી ગઢ પાવાની કાળકા કે મારે ખૂટવાનો નો હોય વધાર. પણ હવે મારા દીકરા દુનિયાની માતા કદાચ પારકા પાદરનો સીમાડો હોય ને મને કાળકાને કદાચ એક ટપોરો કર, કોઈ દુઃખની વેળા પડી જાય અને આંખની માલિકોરથી આહુડો આવે, ઈ પેલા મને કાળકાને યાદ કર. અને જો આવીને ઊભી ન રહું તેથી હું ગઢ પાવાની કાળકા. મારી ક્યાં ગઈ મારા નોતારાનો, મારી કાળકા મારો યાદ રજો. મારી પાવેથી કરીને મારી ગઢ પાવાની કાળકાઈ પરિયાણ. મારી ધીરે ધીરે ભરીને મારી ધરતીમાં પા એ ઓલી ધરતી નોંધીને મારી ગઢ પાવાની કાળકા તારો ભા.
વાર વાર મારા વડવાના એક દી ધર્મની દેવી, એ અમારા વડવાના એક દી વ્યવહારની મારી કારુડી તન મનાવો. મારી ક્યાં ગઈ ક્યાં ગઈ મારા એક દી તાપા નેરના ચવટાની માતાજી, મારી ક્યાં વહી ગઈ? મારી વડવા ભેગી મહણિયાની માલિપા મારી કારુડી હાલી ગઈ છો કે શું? મારી તને કોણ સમજાવે, તને કોણ રીઝાવે? મારી તને રીઝાવતા રીઝાવતા મારા વડવા હરગની માલિકો હાલા ગયા. તારા વડવા ભેગી મારી કારુડી હરગની માલિકો વહી જાતી નહીં. એ પાવે તો પુમંડાણી મારી બાયુ રે, પાવે તો પુમંડાણી મારી બાયુ રે.
એ પાવે તો મંડાણી મારી બાયુ રે, એ પાવે તો મંડાણી મારી કાળી.
એ મારી પાવેથી પાવેથી કિરાતા મારી કારિકા તમે પરિયા.
બરોબર આહો મહિનાના નોરતા, બરોબર આહો મહિનાના નોરતા ચાપા નેરના ચોકની માલિકો ગરબા જય માતા બાપ. અને તેથી મારી ગઢપાવાની કારુડીને એમ થયું હતું કે લાવ લાવ મારે ચાપા નેરના ચોકની માલિકો ગરબે રમવા જવું છે બાપ. પાવાના ડુંગરની માથેથી ધીમા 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 ડગલા માંડે ને તેથી અમારો કવિ કહે, મારી ધીમા ધીમા ડગલા મારી કારુડી માંડજો, એ નકર નાડું રે તૂટી જાય ઓલા શેષ નાગની નાડું. ચાંપાનેરના ચોકની માલિકો ગરબા જામ્યા છે. પતિ રાજાની હાથ હાથ રાણીઓ ગરબે રમે છે બાપ. અને આઠમા મારી ગઢપાવાની કારિકા આવી અને ગરબે રમવા મંડી જાય. અને સાહેબ તેથી કવિ લખે, યોગેશભાઈ તેથી અમારો કવિ લખે, પણ શું લખે જોજો, શબ્દોમાં ધ્યાન દેજો મિત્રો. એ માતું તો એ પાવાની પટરાણી, મારી ભવાની માં એ કારિકા રે લોલ. સાહેબ, માં કોઈ દી કોઈની પટરાણી નો થાય. માં અખિલ બ્રહ્માંડની ધણિયાણી. સાહેબ, કોઈની પટરાણી નો થાય, પણ ખરેખર યોગેશભાઈ શબ્દો કેવા હોવા જોઈએ. ઘણા કવિઓ ગાય છે, ઘણા કલાકારો ગાય છે, કંઈક કંઈક હું ગાઉં છું, પણ ખરેખર શબ્દો કેવા હોવા જોઈએ. એ માતું તો એ પાવામાં પ્રગટાણી, મારી ભવાની માં એ કારિકા રે લોલ. શબ્દો નહીં મારે મારી યોગેશભાઈ, હે માં કોઈ દુનિયામાં ક્યાંયની પટરાણી ન હોય, પણ શબ્દો એવા છે કે માં તું તો પાવા ડુંગરે પ્રગટાણી, મારી ભવાની માં કાળી કારે લોલ. એ રમે રમે એ પતઈની હાથ રાણી ભેળા રમે એ કાળિકા રે લોલ. PATYA RAJA ની હાથ રાણીઓ ગરબે રમતી હતી ને આઠમાં મારી જોગમાયા કારુડી રમવા મંડી જાય. અને તેથી ઝરૂખામાં ઊભો ઊભો PATYA RAJA આમ નેજવું કરીને જોવે કે હાથ રાણી તો મારી રમે, પણ આઠમું કોણ રમે? હે કે હાથ રાણી તો આ મારી રમે, પણ આઠમું કોણ રમે? બાજુમાં જે માણસ હતો ને એને કીધું કે જા જોયા, હાથ રાણી તો મારી રમે છે, પણ આઠમું કોણ રમે જા જોયા. સાહેબ, એ માણસ આવે અને માતાજી ગરબે રમતા હતા ને એનું મુખ જોવાની કોશિશ કરે, પણ સાહેબ માના દર્શન થઈ જાય તો આમ જો બેડો પાર થઈ જાય મારો બાપ. હે, માના દર્શન થાય ને તો માનવી આમ જો એનું આંખો સુધરી જાય મારો બાપ. ઘણી કોશિશ કરી પણ સાહેબ માનું મુખ નો દેખાણું. પણ માં ભગવતી ગરબે રમતા હતા ને તો ખાલી એના હાથના પોચા દેખાણા હતા હો. અને તેથી માણસ આવી અને PATYA RAJA ને એમ કે બાપુ મેં મુખ તો નથી જોયું, પણ આહા એના હાથના પોચા જોયા છે હો ખાલી. હે કે મેં ખાલી હાથના પોચા જોયા, પણ શું વખાણ કરું? હે, શરાબ ને સુંદરીઓનો શોખીન થઈ ગયેલો એ PATYA RAJA, એની આગળ ઓલો માણસ આવી અને માં ભગવતીના વખાણ કરવા મંડી જાય કે મેં એનું મોઢું તો નથી જોયું, પણ હાથના ખાલી આમ તાલી પાડે ને તો એના પોચા ખાલી દેખાણા હતા. PATYA RAJA વિચાર કરે કે કોણ છે, લાવ અંધારાની માલિક ઉભો રહી જાવ. હે, એ ગરબા પૂરા થાય અને પછી એને પકડવું કોણ છે? સાહેબ ગરબા પૂરા થયા, PATYA RAJA અંધારાનું ઓડું લઈ, અંધારાનો ઓથ લઈ અને અંધારે ઉભો રહી ગયો. ગરબા પૂરા થયા અને માં ભગવતીને નીકળવું, મારી ગઢપાવાની કારિકાને નીકળવું. અને PATYA RAJA એ માં હાલ્યા જતા હતા ને એમ પાછળથી છેડો ચાલ્યો.
અંતથી મારી ગઢપાવાની કારિકાને એમ થયું કે આ મારો દીકરો આમ જો મને ઓળખી ગયો, મારો પતઈ મને ઓળખી ગયો બાપ માંગ. પણ સાહેબ આ તો મેલા મનનો માણસ હતો, મનની માલિકો મેલ લઈને ઉભો તો માનો છેડો ચાલ્યો હતો. જો દીકરો બનીને માનો છેડો ચાલ્યો હોત ને, હે દીકરો બનીને માનો છેડો ચાલ્યો હોત ને તો ઠીક હતું, પણ આ તો મનની માલિકો પાપ હતું. માને એમ થયું કે મારો દીકરો ઓળખી ગયો, પણ પતે રાજાના મનમાં એવું નહોતું. માનો હાથની માલિકો પતે રાજાના હાથની માલિકો છેડો રહી ગયો. અને તેથી મારી ગઢપાવાની કારકાએ કીધું હતું કે હે પતાઈ માગી લે, હે માગ બાપ, 92 લાખ માળવું માગ, 9 લાખ હાથીડા માંગ, ગેલુડી ગુજરાત માંગ, માંગી આપી દઉં. પતે રાજા માંગતા ભૂલ્યો તો સાહેબ દેવીના ત્રણ ટપોરા હોય, દેવના સાહેબ ત્રણ ટપોરા હોય, આ કોયડા ત્રણે જ લેવાય. પછી તો આપણે હવે આનંદ કરીએ છીએ. હો બાપા, આ કોયડા ત્રણે જ લેવાય અને કઈએ લેવાય એ તમને જરાક કહું. હે ભૂવો ધૂણવા બેહે ને પછી આ ત્રણે જ કોયડા લેવાય, ચોથો નો લેવાય. અને ચોથો લેવો હોય ને તો ચારે દસ પૂરી કરવી પડે. ત્રણે કોયડા લેવાય અને એ કઈએ લેવાય કે કદાચ માથે બાનું ઓઢી અને ભૂવો ધૂણવા બેહે અને કોઈ જોડ ઝપટ આવી જાય, કોઈ કારણ સામું બેહી જાય અને કારણ ઝપટું કરતું હોય ને તેથી ભૂવો પોતાના વાહાની માલિકો ત્રણ કોયડા મારે ને તેથી સામે કારણ રાડું નાખતું હોય. બાપ આ કોયડાની તાકાત છે. દેવીના ત્રણ ટપોરા હોય, ત્રણ કોયડા હોય. આપણે કદાચ કોકને એમ કે આલે વચન, એક વખત ન આવે, બીજી વખત ન આવે, પણ ત્રીજી વખત આવે ને તો આપણે હકાલી છીએ. ત્રણે ટપોરા હોય. એમ માં ભગવતી કારિકાએ પતે રાજાને કીધું તો માં 92 લાખ માળવો આપું, ઘેલુડી ગુજરાત આપું, 9 લાખ હાથીડા આપું, માંગી આપું. ત્રણ વખત કીધું અને તયે પતે રાજા બોલ્યો, એ માગું માગું એ એટલું વરદાન તમે મારે મોલે એ પધારજો રે લોલ.
Patya Raja શું કે માને કે તમારી પાસે એવું વચન માંગુ છું કે તમે મારા મોલે પધારો. પણ પાપ હતું હો સાહેબ, મનની માલિકો પાપ હતું. અને તેથી મારી ગઢ પાવાની કારિકા શું કે, એ મેલ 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 મારો પાલવડો મેલ, એ Patya Raja મારો પાલવડો મેલ મેલ મેલ. એ મારા પાલવડામાં અગ્નિ જરે, મારા પાલવડામાં જોતું પડે. એ નુગરા, મારો છેડો મેલી દે, મારો પાલવ મેલી દે બાપ. હે તું કહેશ ને કે મારા મોલે પધારો, પણ બોલ કેદી આવું? સાહેબ સમજવા જેવા શબ્દો છે, ધ્યાન આપજો થોડુંક. કઈ પતાઈ બોલ કેદી આવું તારા મોલે? આજે આઠમું નોરતું, કાલ નવમું અને દહમું નોરતું, દહેરા વીતી જાય અને 11મા દિવસે 11મા નોરતે આમ જો મારા મોલે પધારજો. અગિયારસ ને દિવસે 3 દી બાકી હતા હો સાહેબ, અગિયારસ ને 3 દી બાકી હતા. હે કે અગિયારસ ને દિવસે Patya Raja એમ કે મારા મોલે પધારજો. અને તેથી મારી ગઢપાવાની કારુડીએ મહર કરીને કીધું તું સાંભળજો કે Patya Raja તું એમ કહેશ ને કે અગિયારસ ને દિવસે મારા મોલે પધારજો, પણ સાંભળ, તારા મોલે આવીશ, મારું વચન છે, પણ તારી પાસે જો પાવાનું રાજ હશે ને તો આવીશ બાપ. હે કે જો તારી પાસે પાવાનું રાજ હશે ને તો આવીશ. સાહેબ બીજી રાતે મારી ગઢપાવાની કારુડી એક મુસલમાન દિલ્હીના બાદશાહના સપનાની માલિકો ગયા હતા હો. કઈ મમદ ઉભો થા. કોણ? કે બીજું તો કોણ હોય, હું ગઢ પાવાની કારુડી. આમ જો જા, પાવાગઢની માથે ચડાઈ કર, તને પાવો જીતાડવો હશે. સાહેબ એ મુસલમાનનો દીકરો બે હાથ જોડીને કહેતો હોય કે પાવાગઢ ઉપર ચડાઈ ન કરાય, ત્યાં તો નાની બેઠી છે. હે કે પાવાગઢની માથે ચડાઈ ન કરાય, ત્યાં તો માનીએ માં બેઠી છે.
હે મમદ, ઈ જ પાવાની કારુડી, હું તને પાવો જીતાડવા આવ્યું છું, જા બાપ પાવાગઢની માથે ચડાઈ કર. પણ સાહેબ, તેથી મુસલમાનનો દીકરો માં સામે બે હાથ જોડીને કહેતો હોય કે માં, કે જો આજ હિન્દુઓનું ધર્મ અને ગઢપાવાની કારુડી જો મને પાવો જીતાડવા આવ્યું હોય ને, તો મારે પાવો ગઢ એક નથી જીતવો. તાઈ કે પેલો જૂનોગઢ જીતાડ, પેલો પાવાગઢ જીતાડ અને બીજો જૂનોગઢ જીતાડ. મારું નામ મોહમ્મદ ગીજની છે, મન બે ગઢ જીતાડ. પેલો પાવાગઢ, બીજો જૂનોગઢ. મારું નામ મોહમ્મદ ગીજની છે ને, એમાંથી મને મોહમ્મદ બેગઢો બનાવે બાપ. સાહેબ, આ બાજુ માંડલિકની મતી ફરી હતી. મારી મોણિયાની નાગબાઈના નેહડે ગયા હતા. હે, અને તેથી મારા કવિએ એક દુહો કીધો છે. એ આ તો મેલી દે માંડલિક મોણિયા તણું, મેલી દે માંડલિક મોણિયા તણું અને મુખ પર નો લે નામ. તન માખણ માખણ મગાવું ગામો ગામ, એ તું તો મને રે સંભાળજે મોણિયાની નાગબાઈ ને. આ બાજુ માંડલિકને નાગબાઈ નો હરાપ. જોજો ભગવતી ભેગા કરે ને તેથી બે છેડા ભેગા કરે હો. હે, એ મોહમ્મદ ગીજની પાવાગઢની માથે દરકટક લઈને આવે અને પેલો પાવાગઢ જીતાડે, બીજો જૂનોગઢ જીતાડે અને મોહમ્મદ ગીજની માંથી મોહમ્મદ બેગડો બનાવે ને તો દુનિયાની માલિકો મારી ગઢ પાવાની કારકા બનાવે બાપ. બાપ એ પાવે તો કુમંડાણી મારી બાયુ રે, પાવે તો કુમંડાણી એ મારી બાયુ રે. બોલ Mahakali માતની જય.